રાજ્યમાં ચોમાસું બરાબરનું જામી ચૂક્યું છે. ત્યારે આણંદ જિલ્લાના બોરસદ પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ત્યારે માત્ર 4 કલાકના સમયગાળામાં જ 13 ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા બોરસદમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે.
બોરસદ નગરના જનતા બજાર, સ્ટેશન રોડ, શંકર પાર્ક ચોકડી સહિતના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. કેટલાક નીચાણવાળા રહેણાંક મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હતા, જેને પગલે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બોરસદમાં અત્યારે પણ ધીમી ધારે વરસાદ ચાલુ જ છે. બોરસદ પંથકમાં અતિ ભારે વરસાદને કારણે ઠેર ઠેર માર્ગો પર પાણી ભરાઈ ગયા છે, જેને પગલે હાલમાં બોરસદ, અલાસરા, કોસિંદ્રા, આંકલાવ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આણંદ જિલ્લામાં વરસાદે માજા મૂકી છે. દરમિયાન સૌથી વધુ વરસાદ બોરસદ પંથકમાં 13 ઇંચ નોંધાયો છે, તો બીજી બાજુ આંકલાવ પંથકમાં પણ 2 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે જિલ્લાના અન્ય તાલુકામાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. 40 કિલોમીટર પ્રતિ કલાકના પવનની ઝડપ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલ એલર્ટ મુજબ આણંદ જિલ્લામાં ગતરોજ હળવું વાવાઝોડું વીજળી સાથે આશરે 40 કિલોમીટર પ્રતિ કલાકના પવનથી ઝડપ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વરસાદની પરિસ્થિતિ દરમિયાન આણંદ વહીવટીતંત્ર સૌ નાગરિકોને સાવચેતી રાખવા તથા કોઈપણ પ્રકારની અઘટિત બનાવ બને કે આપાતકાલીન પરિસ્થિતિ ઉદ્ભવે તો જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ 02692243222 પર સંપર્ક કરવા જણાવ્યું છે. બોરસદ ખાતે 13 ઇંચ જેટલો વરસાદ નોંધાતા જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા બોરસદ પ્રાંત અધિકારી, બોરસદ મામલતદાર, બોરસદ તાલુકા વિકાસ અધિકારી સહિતના તાલુકા મથકના અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા અને યોગ્ય તકેદારીના પગલાં ભરવા સૂચના આપવામાં આવી છે.